જય જય રામ જય જય રામ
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 જય જય રામ જય જય રામ.
જય જય રામ જય જય
બોલો રામચંદ્ર ભગવાન કી જય, વીર હનુમાનજી મહારાજ કી જય, રામચરણેશ્વર મહાદેવ કી જય, નર્મદા ગૌ માત કી જય, રામચરણ દાસજી બાપુની જય, દ્વારિકાધીશ કી, સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આવો આપણા મનને શુદ્ધ કરવા માટે પરમ પાવની એવી આ કથારૂપી ગંગાની અંદર સ્નાન કરી આપણા મનને શુદ્ધ કરીએ. મંગલ ભવન મંગલ હારી,
મંગલ ભવન મંગલ હારી,
મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવન મંગલ હારી.
દ્રવો સો દશરથ અજીર વિહારી,
દ્રવઉ સો દશરથ અજીર બિહારી.
મંગલ ભવન મંગલ હારી,
મંગલ ભવન મંગલ હારી.
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગુસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગુસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
સુંદર મજાની ભાવમય લીલા ભગવાનની. ગઈકાલની આપણે કથા સાંભળી કે ભગવાને શિવ ધનુષ ભંગ કર્યો અને સીતાને વરવા માટે સુંદર મજાની જયમાળા લઈને આવે અને સીતાજી રામના ગળાની અંદર પહેરાવે. સુંદર મજાનો મંડપ નિર્માણ થયો. જનક મહારાજના મનની અંદર જે ભાવ હતો, સંતાપ હતો, દૂર થયો. ધનુષ ભંગ થયો એટલે બધા આનંદમાં નાચવા લાગ્યા. કારણ જે ધનુષ પધરાવવા માટે કેટલાય સૈનિકો રાખવા પડતા હતા અને માંડ માંડ ઉચકીને એક જગ્યાએ સ્થિર કરીને મૂકેલું હતું. ઘણા રાજાઓ આવેલા, પોતાના બળનો પ્રભાવ બતાવ્યો, પણ કોઈનું કંઈ ચાલ્યું નહીં. ભાઈ બેમાંથી એક સંગીત તો ચાલુ રાખો. અને એ જ સમયે નમ્ર બની અને પ્રભુ રામ અદ્ભુત એવી લીલા કરે, ધનુષનો ભંગ કરે, પરશુરામનું પ્રાગટ્ય થાય, મળે. એ બધી કથા આપણે કાલ સંક્ષિપ્તની અંદર જાણી. અને ત્યાર પછી સુંદર મજાનો એક લગ્ન પત્રિકા, જેને આપણે લગ્ન કહીએ, સુંદર મજાના લગ્ન લખી પત્રિકા લઈ અને આજ એક દૂતને મોકલે અયોધ્યાની અંદર. કંકુ છાટી કંકો તરી મોકલે, કંકો કેસર છાટી કંકો તરી મોકલો,
કેસર છાટી કોતરી મોકલો,
એમાં લખજો શ્રી રામજીના નામ, મણિક સ્તંભ રોપિયો.
હે માલક જો શ્રી રામજી ના નામ મણક સ્તંભ રોપિયો.
આજ દૂત એ પત્રિકા લઈને જાય છે અયોધ્યાની અંદર. જેવા જનકપુરથી દૂત આવેલા સમાચાર જાણ્યા અને એ જ સમયે સુંદર મજાનું એનું સ્વાગત કરવામાં આવ્યું છે. દશરથ મહારાજ ચક્રવર્તી રાજા છે, જનક મહારાજ તો સાવ સામાન્ય રાજા કહેવાય, છતાં પણ દૂત આવ્યો, સ્વાગત કર્યું. સમાચાર મળ્યા કે એક સુંદર મજાની પત્રિકા લઈને આવે છે. અને એ જ સમયે પત્રિકાની અંદર લખવામાં આવ્યું હતું કે તમે જાન જોડી, રામની જાન જોડી વેલા વેલા જનકપુર પધારજો. વિચાર્યું કે આ તો યજ્ઞનું રક્ષણ કરવા માટે ગયા હતા, પણ સગળી હકીકત કઈ સંભળાવી કે ભગવાન ગુરુદેવ વિશ્વામિત્ર તેમની સાથે રામ અને લક્ષ્મણને જનકપુરની અંદર લઈ આવ્યા હતા. સુંદર મજાનો યજ્ઞ હતો, ધનુષ ભંગ થયો અને રામે ધનુષ ભંગ કર્યો. આ વાત સાંભળી એ જ સમયે દશરથ મહારાજ નાચવા લાગ્યા, કારણ કે આપણો છોકરો જો પેલો નંબર લઈને આવે તો આપણને કેટલો આનંદ થાય. તો આજ પેલા પેલા રામ અને લક્ષ્મણ ગુરુદેવ સાથે જાય અને આટલું મોટું કામ કરે, નાચવા લાગ્યા. ત્યાંથી આગળ વાત કે ધનુષ ભંગ થયો, જનકની પુત્રી સીતાજી રામના ગળામાં જયમાળા પહેરાવી અને વરી ચૂકી છે. સુંદર મજાના લગ્નનો ઉત્સવ ત્યાં તો શરૂ થઈ ગયો છે. હું કંકોત્રી લઈને આવ્યો છું, જબરી જાન જોડી વેલા વેલા પધારો. અને આટલું સાંભળ્યું, આજ રાજા નાચવા લાગ્યા, રાણીઓ પાસે આવી કેવા લાગ્યા, સાંભળો, આપણા રામના વિવાહ થવાના છે. આપણે ઘરે દીકરાના લગ્ન થવાના હોય, ખાલી મુહૂર્ત લેવાય તોય આનંદ હોય, આ તો બ્રહ્મ ખુદ પરણવાનું હોય, કેટલો આનંદ હોય. આજ એ સમાચાર આખી અયોધ્યા નગરીની અંદર સૌને મળી ગયા. સૌ પોતાના ઘેરે પોતાના ઘરને સજાવવા લાગ્યા, તોરણ પતાકા, આખી અયોધ્યા નગરીને શણગારવામાં આવી છે અને સુંદર મજાના ગીતો ગવાવા લાગ્યા.
ગાવહી સુંદરી મંગલ ગીતા ગાવહી. હાલો લેલે રામ રામ અરુ સીતા માણિક સ્તંભ રોપિયો કંકુ કાટી કંકો.
કંકોત.
સુંદર મજાની પત્રિકા, એમાં રામ અને સીતાજી.